કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને ને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો નમસ્કારો

આવ્યા છે જેરી પણ નજરે પડે છે ડ્રેગન્સ છે અલગ અલગ પ્રકારના પક્ષીઓના પતંગ છે અને પતંગોની હાર માળા ફેલાઈ ગઈ હોય તે રીતે એના રસ્યો હાલ અહીંયા જોવા મળી રહ્યા છે દર્શક મિત્રોને વધુમાં માહિતી આપણે જણાવીએ તો કચ્છ કચ્છભરમાંથી શાળાના બાળકો પણ અહીં ખાસ આ પતંગ ઉત્સવમાં જોડાવવા માટે પધાર્યા છે એ પણ ખૂબ રાજી ખુશીથી અને અહીં તો મ્યુઝિક ઉપર કચ્છીઓ છે અને ગુજરાતી છે તો ગરબા પણ રમી રહ્યા છે એટલે અનેરો આનંદ આ સ્થળ ઉપર અત્યારે જોવા મળી રહ્યો છે વિવિધ દેશોના લોકો પણ અહીં પધાર્યા છે એમની સાથે પણ આપણે મુલાકાત કરી એમના રિવ્યુ અને એમના મંતવ્યો પણ જાણે છે મારું નામ રાવરિયા વૈશાલી વસ્ત્રમ ભાઈ હું રાપર તાલુકાથી આવી હું અને અહીંયા આજે કાઈટ ફેસ્ટિવલ હતું કાઈટ ફેસ્ટિવલમાં જઈને મને બહુ જ ખુશી થઈ આજે હું પહેલી વાર થોડા વેળા આવી હતી તો મને જોઈને ખુશી થઈ કે ના ગુજરાત રાપર તાલુકામાં કપ તો હે જોયા જો અને અહીંયા અલગ અલગ દેશના માણસ અલગ અલગ દેશ એટલી બધી પતંગ હતી ને જેવી તમે આ સુધી જોઈ જ નથી એવી એવી અમને કોઈ પતંગ અહીંયા ગણી હતી બહુ મોટી મોટી લાંબી લાંબી પહેરવારી હતી કલરફુલ હતા અહીંયા બીજા દેશના લોકો પણ એટલા બધા છે અમે એ લોકો સાથે ગરબા રમ્યા અને બહુ એન્જોય કર્યો અમે લોકો અહીંયા અને આજનો દિવસ મારો ખૂબ સારો ગયો થોડા વેળા બહુ મેં ડૉક્ટર નમ્રતા જોશી फेस्टिवल में इस बार शरीक हुई हूँ ये मेरा सातवां बार है जो मैं इस फेस्टिवल में शरीक हुई हूँ पेशे से मैं एक डॉक्टर हूँ लेकिन समय निकाल के यहाँ आती हूँ और चार दिन एंजॉय करती हूँ इस बार मैंने यूएसए चाइना दो जगह से नई गाइड्स मंगाई है थैंक यू टू गुजरात गवर्नमेंटेड मी किया इस बार ये जो प्लेस सिलेक्ट किया है गुजरात गवर्नमेंट ने कच में। तो फर्स्ट टाइम मैं यहाँ पे पर यहां पे आके लोगों का जो उत्साह मुझे देखने को मिलता है आई एम ओवर एंड दे आर सो गुड पीपल देर हॉस्पिटलिटी सलाम टू दै तो आई एम एंजॉइंग I am from Algeria, uh, the Algerian team Muristagaskai. Uh, so uh, I am very happy to uh, assist here in this uh, uh, festival, Kai Festival. Uh, it's amazing. Uh, uh, Indian people, uh, I think, uh, uh, I thank the Indian people for uh, uh, their hospitality, and uh, we enjoy uh, India so much. Uh, before i uh, i watched india just uh, on movies but now i see uh, everything so excited and so happy and uh, it is my first time and uh, i uh, i will assist every year inshallah because it is uh, in, uh, we feel that we are in uh, paradise and thank you for your uh, hospitality and you are you. so kind. name? Sorry, my name is Trevor, and the other team member is called Kean Oh, it's fantastic. We're made, we've been made to feel so welcome, uh, and the weather is absolutely brilliant as well. So, yeah, I'm really enjoying the sunny weather. Yes, we fly kites all around the world, um, but uh, we like to fly home uh, around Ireland because we have lots of really nice beaches and we have lots of really good wind in Ireland as well. So. આજ કચ્છ જિલ્લાના ધોરાવીરા મધ્યે પતંગ ઉત્સવનો કાર્યક્રમનો પ્રારંભ થોડી વાર પહેલાં જ કરવામાં આવ્યો મિત્રો આપના માધ્યમથી હું દેશવાસીઓને પણ કહેવા માગું છું કે પતંગ જે છે એ વ્યક્તિ સાથે જોડાયેલું છે પતંગની દોરી કયા વ્યક્તિ પાસે છે ત્યારે જ એ પતંગ પ્રગતિ કરી શકતું હોય છે કારણ કે પતંગશય ચકતી વખતે આસપાસે સંકટમાં દોરાયેલું છે અલગ અલગ પતંગદારો એને કાપવાની કોશિશ કરતા હોય છે એવી જ પરિસ્થિતિ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ આપણા દેશનું પ્રતિનિધિત્વની આપણા ભારત દેશની પતંગની દોરી જ્યારે આવા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથમાં છે અનેક વિદેશીઓ જ્યારે આ ભારત દેશ ઉપર આક્રમણ કરવા માટે તૈયાર છે ત્યારે આપણી મજબૂત પ્રતિનિધિત્વ તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબ પાસે આપણી પતંગની દોરી છે ત્યાં સુધી આ દેશને પ્રગતિના પંથ સુધી જવામાં કોઈ પણ વિદેશ અટકાવી નહીં શકે હું અભિનંદન આપીશ નરેન્દ્રભાઈ મોદી સાહેબને કે આવા અનેક ઉત્સવો થકી આપણી સંસ્કૃતિને ભારતીય સંસ્કૃતિની ભગીરથ કામ ટકાવાનું કામ જે કરી રહ્યા છે એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપીશ અને અહીંયા પતંગ પતંગ ઉત્સવમાં જે ભાગ રહી રહ્યા છે એ એ બધાને પણ હું ખૂબ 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 અભિનંદન આપીશ કે આવા આપણા કચ્છની અંદર આપણા રાજ્યમાં અને આપણા દેશની અંદર અનેક ઉત્સવો ઉજવાય અને આપણી જૂની પરંપરા મુગત પરંપરાગત મુજબ આપણી ભારતીય સંસ્કૃતિનો કાયમ ટકી રહે એ આપણે સૌ સાથે મળીને પ્રયત્ન કરીએ સહકારથી સંગઠનના રાહબરને લાખ લાખ અભિનંદન ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી પદે આપ આરૂઢ થતા આપના બહોળા અનુભવનું બાથુ પક્ષના દરેક કાર્યકરોને માર્ગદર્શિત કરવાની સાથે પ્રથમ રાષ્ટ્રની ભાવના વધુ પ્રબળ બનશે સહકારી અને સંગઠનને વધુ મજબૂત બનાવતા આપ માંડવીનું નામ ઉન્નત શિખરે પહોંચાડો તેવા અંતરના અભિનંદન શ્રી અનિરુદ્ધભાઈ બી દવે धारासभ्य श्री मांडवी महामंत्री श्री गुजरात प्रदेश भाजप श्री खेतीवाड़ी उत्पन्न बाजार समिति मांडवी जिलो कच्छ श्री मनुभा चांदूभा जाडेजा डॉन श्री अमृतलाल शिवदास पटेल दरसड़ी श्री शिवजी बाणजी संधार शेरडी श्री प्रकाश लक्ष्मीकांत सोमैया मोटा असमिया श्री वराजंग राम गढ़वी बाडा श्री विक्रम सिंह कलुभा जाडेजा तलवाणा श्री अरविंद देवजी मोता बाग, श्री बाईलाल माधव जी छाबैया गढ़ शिशा, श्री हेमचंद दंजी छाबैया बिदड़ा श्री दिग्विजय सिंह भूपेंद्र सिंह जाडेजा मोटी मऊ